અમરેલી ચલાલામાં આખલાએ એક વૃદ્ધને અડફેટે લેતા તાત્કાલિક વૃદ્ધને ચલાલા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા ચલાલા ખાતે આવેલ દાની પ્લોટમાં રહેતા બાલુભાઈ જીવરાજભાઈ ઘડુક નામના વૃદ્ધ જે પોતાના ઘર પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક આખલા દ્વારા આ વૃદ્ધ ઉપર હુમલો કર્યો હતો આ હુમલામાં બાલુભાઈ ઇજાગ્રસ્ત થતા તાત્કાલિક તેમને ચલાલાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા ક્યારેક ચલાલા શહેરીજનોએ પણ નગરપાલિકા પાસે આ આખલાના ત્રાસમાંથી મુક્તિ મળે એ માટે કઈ કાર્ય કરવા માટે રજૂઆત પણ કરાવી હતી બ્યુરો રિપોર્ટ સંજય વાઘેલા અમરેલી મારું નામ જયરાજ વાળા પૂર્વ ઉપપ્રમુખ ચલાવા નગરપાલિકા આજ સવારમાં મને મારા વિસ્તારમાંથી શ્રી મનસુખભાઈનો ફોન આવ્યો કે એક આખલા દ્વારા અમારા વિસ્તારમાં જ વડીલ શ્રી ધડુપ પરિવારના વડીલ રહેતા હોય એમને આખલાએ એ પોતે ચાલીને જતા હોય પાછળથી હુમલો કરતાં એમને હેડ ઇન્જરી અને હાથમાં વાગેલું હોય એમના પરિવારમાંથી ભાઈ શ્રી રમેશભાઈ તેમજ થડુકભાઈ મથુરભાઈ પણ અહીંયા દવાખાને આજે ઉપસ્થિત છે એટલે મને સમાચાર મળતા અમે હોસ્પિટલ આવ્યા છીએ એમની પ્રાથમિક સારવાર કરવામાં આવી છે અને જે આખલા દ્વારા એમની ઇન્જરી કરવામાં આવી છે એમને આગળ ચીફ ઓફિસરશ્રી સાથે વાત કરી કે લોકોએ જે મને જાણ કરી છે કે એમના મોઢામાંથી કોફા નીકળતા હોય એનું ચાલતા માણસને પાછળ દોડતો હોય એટલે કોઈ બીમારી છે કે સામાન્ય એવી એમને આદત છે આખલાને શું છે એ તપાસ કરવા માટે પણ નગરપાલિકાના સુપરવાઇઝર એમની ટીમને પણ ચીફ ઓફિસરે કીધું છે હું તપાસ કરાવું છું અને જરૂર પડે તો આખી ફોરેસ્ટ વિભાગને પણ જાણ કરી આ આખલાને પકડી કે આગામી દિવસોમાં કે આજે બીજા લોકોની ઇંજરી ના કરે એના માટે પગલાં લેવા માટે પણ ચીફ ઓફ ઓફિસરશ્રી સાથે વાત કરી છે ઘટનાઓ બને છે જી આપની વાત સો ટકા સાચી છે કે આખલાઓનો ત્રાસ દરેક શહેરમાં ખાસ કરીને માર્કેટમાં શેરીઓમાં દલીઓમાં વધતો જાય છે એના માટે કોઈક નક્કર પગલાં લેવા પડે એવી સો ટકા જરૂરિયાત છે એટલે સૌ સાથે મળી આના માટે શું રસ્તો કરી શકાય શું કરવું જોઈએ પણ આપણે કંઈક કરવું પડશે